નમસ્કાર મારા વાલા મિત્રો, નમસ્કાર. જય રામવાડી સિકોતેર માતાનો જય જય જય, અને જય મારી ખુખાર મેલડીનો જય. અને તમને બધાને આજે ચૈત્રી નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. અને બધાની માતા પર, તમારા બધાય પર, આપણા જેટલા ગુજરાતીઓ છે, જેટલા પણ માતાજીને મોણા છે, માતાજીના ભક્તો છે, બધાને નવરાત્રિની પૂજા કરે મસ્ત અને એમને માતાજીની કૃપા થાય, બધાને માતાજીની કૃપા બધાય પર બની રહે એવી ભાઈ હું માતાજીને પ્રાર્થના કરું છું. તો જય માતાજી. વિડીયો આજનો સ્ટાર્ટ કરીએ મિત્રો. આજના વિડીયોમાં કે આજે રવિવાર છે મિત્રો, આજે બારેજા ધામમાં જે બેઠક થાય છે એ થવાની નથી, કારણ કે મેં મેસેજ જોયેલો આવો કે થવાની નથી, પણ એ બધું એ માતાજી ખુખાર મેલડીની વાત છે. અને આજની વાત કરવાની છે મારી સિકોતેર વનવટી રામવાડી રામની, મારી રામવાડી સિકોતેર વનવટીની વાત કરવાની છે. તો આજના વિડીયો હું અત્યારે મંદિરે જઈને આવ્યો છું. મારે ઘરે પણ મેં જે દીવા અગરબત્તી જે કરવાનું હતું એ કરી દીધું છે. અને હા મિત્રો, મેં પેલું કર્યું કે અગરબત્તી નહીં કરવાની, પણ અગરબત્તી ફરી મેં ઘણું બીજું સર્ચ કર્યું તો અગરબત્તી કરો તો વાંધો નહીં, એ પણ એક ધૂપનો જ એક પેલું છે, બરાબર છે. તો અગરબત્તી કરવાની રાખો, કોઈ ટેન્શન નહીં. બીજું કે માતાજીએ જીવનની અંદર આપણા જીવનમાં ઘણું બધું આપણી કુળદેવીનું મહત્ત્વ હોય છે. અને તમે આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન જો માતાજીની સાચા દિલથી અને સાચી ભક્તિ એકદમ એકદમ ક્લિયર મગજથી, કોઈ પણ બીજા વિચારો વગર, જે ઘડીએ આપણે જે ઘડીએ માતાજીના મંદિરમાં કાં તો જે ઘડીએ જઈએ છીએ, જે ઘડીએ પૂજા કરીએ છીએ, તે ઘડીએ માતા અને તમે આ બે જ વસ્તુ હોવું જોઈએ. કોઈ પણ બીજા વિચારો નહીં, કોઈ પણ નોકરીનો વિચાર નહીં, કોઈ પણ બીજું પણ નો ટેન્શન, માતાજી આપણે બસ, તો જ તો તમારું કામ જલ્દી થઈ જશે. તો નવરાત્રિમાં પૂજા માતાજીની ધમધોકાર ચાલુ કરી દો અને મસ્ત પૂજા ચાલુ કરી દો, બરોબર છે. બીજું કે જેટલા પણ મિત્રો છે, નવા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ નવરા આજે રવિવાર છે માતાજીનો, ભાઈ જે આજથી જ પૂજા ચાલુ કરી દો નવરાત્રિ. જેટલા પણ માતાજીના ભક્તો છે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરે અને વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરે. આપણે ખુખાર મેલડીના ઘણા બધા આપણે પરચા જોયા, તો મારી સિકોતેરના પણ તમે જોયા હશે. મારી સાથે પણ કેટલા એવા પરચા થાય છે. આ બે દિવસ પરત એક જબરજસ્ત ઘટના બની ગઈ, એની માતાજીએ જબરજસ્ત પરચો આલી દીધો. અને જેટલા પણ ભાઈ પોતાનું ડ્રીમ હોય, તમારું જે સપનું હોય, મને કમેન્ટની અંદર જરૂરથી લગાવજો. તો હું તમારા સપના સાકાર કરી દે માતાજી એવી હું પ્રાર્થના કરીશ માતાજીને, બરાબર છે. તો બધાને એક નમ્ર વિનંતી કે સપનું તમારું જરૂરથી લખજો કમેન્ટની અંદર. કોઈ પણ દેવ, તેત્રીસ કરોડ દેવો છે, દેવી દેવતાઓ છે, બરાબર છે. તેત્રીસ કરોડ દેવી દેવતામાં મારી રામવાડી સિકોતર વનવટી મોજૂદ છે. તો અને સત્યના પારખા થતા નહીં. ઘણા ધતિંગ માનતા હોય છે કે ના થાય કામ, નહીં થતું, પણ તમે જો સાચા દિલથી ભાઈ કામ માતાજીની પૂજા અર્ચના કરો તો તમારું કામ જલ્દી થાય છે. અને હા, તમે પૂજા કરો, રામ રામવાડી રામ જરૂરથી બોલજો. રામવાડી રામ બોલવાથી રામવાળી એવું કહેવાય છે કે રામવાળી રામ ચોવીસ કલાક બોલવાથી ઘણો બધો ફરક પડે છે. જીવનની અંદર પણ ઘણી ખુશીઓ આવી જાય છે. બહુ ના થવાના ચમત્કાર થાય છે, બહુ મસ્ત મસ્ત ચમત્કાર થાય છે મિત્રો. તો રામ બોલવાનું રાખો. રામ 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 રામ, આ રીતે ચોવીસ કલાક બોલવાનું રાખો તમે. બીજું કંઈ એવું લાગતું હોય કે ભાઈ કોઈને માતા નડે છે, કોઈને કોઈ નડતર છે, બરાબર છે, તો એવા લોકો કમેન્ટ કરજો કે ભાઈ એવું લાગતું કે તમને માતા નડે છે, તો એનો એક સચોટ ઉપાય આલીશ તમને કે શું કરવાનું શું નહીં કરવાનું. કોઈને એવું લાગતું કે ભૂત પલિત નડતું હોય, ભૂત એવું લાગતું ભૂત આવી ગયું છે કોઈના ઘરમાં, એવું લાગતું હોય તો પણ કહેજો, કમેન્ટ કરજો મને. પેલી કહેવત, ભૂત તો તમને ભગાડવાનો એક નાનકડો ઉપાય જ છે. ભૂત પલિત નિકટ નહીં આવે, હનુમાન જબ નામ સુનાવે. તો ભૂતને તો જે અંદર તમે પ્રવેશી જાય છે તમને જ ખબર છે. આપણાને તો કોઈ જાય મેં એવું કંઈ જોયું નથી, કોઈ જાય આપણાને એ બાબતમાં અનુભવ થયો નથી. તો આપણે તો ખાલી માતાજીના અનુભવ થયા છે, માતાજીના જ મને તો પરચા મળ્યા છે, મારી ખુખાર મેલડીના અને મારી આ સિકોતર રોણવટી રામવાળી રામના છે પરચા મળ્યા છે, એના આધારે બોલું છું બધું. તો પરચા તમારે જોવા તો એકવાર મારી રામવાળી રામ સિકોતરનું નામ લઈને જોશો, તમારા જીવનમાં જે દુઃખ હોય દર્દ હોય એ દૂર થઈ જશે ભાઈ. તો મિત્રો વધારે ને વધારે શેર કરજો આ વિડીયોને, વધારે ને વધારે લોકો જોડે પહોંચાડજો આ વિડીયો, કારણ કે આ વિડીયો વધારે ને વધારે લોકોને લાભ મળે અને વધારે ને વધારે લોકો માતાજીની કમેન્ટો કરે. તમને પણ કહી દઉં છું કે ભાઈ કમેન્ટો અને લાઇક કરવાનું રાખજો, કારણ કે આપણો વિડીયો વિડીયો વધારે ને વધારે શેર થાય એટલા માટે કહું છું મારા ભાવિ ભક્તો ભાઈ. અને બધાને કહું છું મારા રામ નામ રામ નામમાં તમે એટલા બધા રામ નામ રામ નામ કરજો, માતાજીનું એટલું બધું નામ લેજો કે માતા તમારી પર પસંદ થઈ જાય કે ઘોડા પસંદ થઈ ગયું, બોલ હવે માગ માગું તે આપું. કોઈ દિવસ કોઈ માતા કોઈને ભાઈ નડતી નથી. આવું જો રાખતા કોઈને નડતી હોય તો તમારું ખોટું છે. કોઈ બીજાની માતા આવીને તમને તકલીફ આલતી હોય તો એને કઈ રીતે દૂર કરવું, એને કઈ રીતે માતાને આપણે સમજાવવા એ પણ હું તમને શીખવાડીશ. કમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો તમારું જે હોય, બરાબર છે. અને કોઈ પણ જમવું એવું જૂનું એવું દુઃખ લાગતું હોય, અને જો એક વાત કહું બીજું, તમને એવું લાગતું હોય કે પગ ચુહાય છે, પગના જે આપણે તળિયા ચૂખાતા હોય, આમ આમ થોડો થોડો ખેંચાતો એવું લાગતું હોય, એ નડતર કહેવાય મારા ભાઈઓ. તો એ બાબતે તમને એવું લાગતું હોય તો નડતરને દૂર કઈ રીતે કરવું એ કમેન્ટ કરજો, હું તમને કહીશ, બરાબર છે. તો કોઈ પણ જાતનું નડતર હોય છે કે નહીં હોતું એ કઈ રીતે દૂર કરવું હું તમને કહીશ, બરાબર છે. વધારે કંઈ કહેવું નથી મારા વાલા મિત્રો, અત્યારે આટલું જ. પણ વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા મિત્રો. અને હા, હું રામપુરાથી બોલું છું અને હું રામપુરાનો જ છું, રામપુરા ચકલાસીનો છું. અને રામપુરાની અંદર જ અંદર જ અમારે રામવાડી સિકોતર મહાનવાટી બેઠેલી છે ભાઈ.
તો જેને ભાઈ દર્શન કરવા આવી શકે છે મારા ઘરે પણ, અને નાનકડું મંદિર છે અમારે ફરિયામાં પણ, તો આવી શકે છે. કારણ કે માના પરચા અપરંપાર છે. તમે પરચો જોઈ લો પછી જ આવજો, તમારું કામ થાય પછી જ એકવાર દર્શન કરવા આવજો. તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે જ આવજો, બાકી આવશો નહીં ભાઈ. એવું ના કહેતા ફરી કે શું થયું, બરાબર છે? કે કામ થાય ફરી જ આવજો, પરચો બતાવે તો જ આવજો, સપનું બતાવે તો જ આવજો, બરાબર છે? જય માતાજી. વધારે કંઈ કહેવું નથી. જય માં ખુખાર મેલડીનો જય, રામવાળી રામનો જય, મારી સિકોતેર રામવાળી વહાણવટીનો જય, દેવાદિદેવ મહાદેવનો જય. વધારે કંઈ કહેવું નથી. જય માતાજી.